તો હેલો મિત્રો, અત્યારે હું વહેલા વહેલા ક્ષેત્રમાં આવ્યો છું અને ક્ષેત્રમાં શું કરવા આવ્યો છું એ પણ તમને જણાવી દઉં. તો હું ક્ષેત્રમાં સાર લેવા આવ્યો, સાર લઈ રહ્યો અને હવે ડોભલા નાખવાના છે, એટલે કે રાતે ગાવડા આવે છે એના માટે ડોભલા નાખવા પડશે અને તાર બાંધવાના, મશીન ગોઠવવાનું છે. તો હું તમને બતાવી દઉં, એક જ ડોબલો હવે છોડવાનો રહ્યો હોય, બીજા તો કાલ બધા છોડી દીધા હતા, વાયરે ફિટ કરી દીધો હતો, પણ હવે એક જ ડોબલો રહ્યો, અત્યારે આમ છોડવાનો હતો એટલે અત્યારે છોડવા આવ્યો, તો તમને બતાવી દઉં. તો મિત્રો શેણીઓ પણ આવી ગયા છે, બતાવી દઉં શેણી કેવો કહેવાય તમને. જો આ રહ્યા શેણીઓ. અને મિત્રો તમને એ પણ જણા બતાવી દઉં કે એડા જેવા કાથા છે, પ કરવા જ નહીં દેતા. જોઈ લો આ એડા, આ બુંઠા ઊભા, જુઓ આ બુંઠા ઊભા, બધા બુંઠા થઈ ગયા, બુંઠા કરી નાખ્યા, પ કરવા જ નહીં દેતા. જોઈ લીધા, જોરા ને તમે. આ કોરા તો હાવ કે ખાઈ ગયા છે, કશું રાખ્યું જ નહીં. પેલી મકા છે એ મકા મોટા છે આ, પણ આ ભાગમાં તો કશું રાખ્યું જ નહીં. તો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ના ગમ્યો હોય તો અનલાઇક કરી દેજો, મુझे कोई टेंशन नहीं, लेकिन लेकिन आप ऐसा नहीं करोगे, आप लाइक कर देंगे। मिलते हैं अगले वीडियो में। जय माता जी।